ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ કે પુનઃગઠન હવે ચૂંટણીઓ બાદ જ થશે તે બાબત લગભગ નક્કી થઈ ચૂકી છે. અમે આ અંગેની જાહેરાત ટીજીએનમાં પંદર દિવસ પહેલાં કરી ચૂક્યા છીએ. સદનસીબે અમારી આ ધારણા સાચી પડી છે. હવે સવાલ એ ઊભો થાય છે કે તો પછી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ગાજર શા માટે લટકાવ્યું હતું? નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ, એવી અમારી આગ્રહભરી વિનંતી છે. ગુજરાતના મંત્રીમંડળનો વિસ્તરણ નવરાત્રિ દરમિયાન થઈ જ જશે એવી એક બહુ જ મોટી હવા ઊભી થઈ હતી. દરમિયાનમાં એક વખત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દિલ્હી ગયા હતા, ત્યારે તેઓ યાદી લઈને ગયા છે ને યાદી ફાઇનલ થઈને આવે કે તરત જ મંત્રીમંડળની જાહેરાત થશે એવી બાબત પ્રગાઢ રીતે સમાચારોમાં વહેતી થઈ હતી. એ જ વખતે લગભગ દસેક દિવસ પહેલાં અમે એક પોસ્ટ મૂકી હતી જેનું થંબનેલ હતું ગુજરાતના મોટા સમાચાર, મંત્રીમંડળમાં ફેરફારો ચૂંટણી બાદ. આ બાબત સદનસીબે સાચી પડી છે. હવે આ જે ધારણા ઊભી થઈ હતી કે મંત્રીમંડળનું વિસ્તરણ તરત જ થશે અને પ્રદેશ પ્રમુખ પણ તરત જ મળશે, એ બાબત હવામાંથી ઊભી નહોતી થઈ. સમાચાર માધ્યમોની જે ધારણા હતી એ એટલા માટે ઊભી થઈ હતી કે કમલમની અંદર ભારતીય જનતા પાર્ટીની એક બેઠકમાં ખુદ પાર્ટી પ્રમુખ સી આર પાટીલે આ બાબતની જાહેરાત કરી હતી ને એના આધારે હવા ઊભી થઈ હતી. હવે કમલમમાં કોઈ પણ બાબતની ચર્ચા થાય તો એમાંથી અલ્પવિરામ કે પૂર્ણવિરામ પણ બહાર આવતું નથી, તો આટલી મોટી બાબત બહાર કઈ રીતે આવી ગઈ? આ બાબત લીક થઈ કે જાણી જોઈને લીક કરવામાં આવી તે એક સવાલ છે. જો જાણી જોઈને લીક કરવામાં આવ્યું હોય તો તેની પાછળ ચોક્કસ હેતુ પણ હોય અને એ હેતુ કદાચ એ હોય કે પાર્ટીની અંદર સુસ્તી ના આવી જાય, કાર્યકરો દોડતા રહે, દોડતા થાય, નવી આશાનો સંચાર થાય અને ઉપર આવી રહેલી જે ચૂંટણીઓ છે એના માટે એ લોકો સજ્જ થાય, એવો કદાચ આની પાછળનો ઈરાદો હશે અને સી આર પાટીલે એટલા જ માટે કદાચ આ વિસ્તરણનું ગાજર લટકાવ્યું હશે. હવે જે ચૂંટણીઓ આવી રહી છે એ પંદર મહાનગરપાલિકાઓની આવી રહી છે, તેત્રીસ જિલ્લા પંચાયતોની આવી રહી છે, બસો સુડતાલીસ તાલુકા પંચાયતની આવી રહી છે અને એકસો ઓગણપચાસ છે એ નગરપાલિકાઓની ચૂંટણી આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી ચોવીસ બાય સાત ચૂંટણીના મોડમાં રહેવા માટે ટેવાયેલું હોય છે. આ જે ચૂંટણી છે એ સમગ્ર ગુજરાતને આવરી લેનારી ચૂંટણી છે અને એટલા જ માટે એને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીની સેમિફાઇનલ ગણવામાં આવે છે. અને આ ચૂંટણીનું વિશેષતઃ મહત્ત્વ શા માટે છે એ આપણને એના પરથી અનુમાન મળી શકે એમ છે કે પ્રચારના શ્રી ગણેશ ખુદ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નિકોલની અંદર રોડ શો યોજીને કરી દીધા છે. ખુદ વડાપ્રધાને આનો પ્રારંભ કર્યો, એનો જ અર્થ એ છે કે આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ મહત્ત્વની છે, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી એનું શાસન છે. અમુક જગ્યાએ લાંબા શાસન ચાલવાને કારણે શાસન વિરોધી મતો, એન્ટી ઇન્કમ્બન્સી પણ ઊભી થઈ હોઈ શકે, એટલે એ લોકો છે એ ચૂંટણીનો પ્રચાર છે એ વહેલો શરૂ કરી દીધો છે. હવે મંત્રીમંડળમાં જો ચૂંટણી પહેલાં ફેરફાર થાય તો એની આડઅસર થાય એમ છે. આડ બે રીતે આડઅસર થાય. એક તો એ કે જેમને પડતા મૂકવામાં આવે એ મંત્રીઓ અને એમના ટેકેદારો નિરાશ થઈ જાય અને ચૂંટણીની અંદર એમની સક્રિયતા ઝીરો થઈ જાય, જે ભારતીય જનતા પાર્ટીને પોસાય એમ નથી. દસેક જેટલા મંત્રીઓ પડતા મુકાશે એવા તો નામો સાથે એક યાદી ફરતી થઈ ગઈ હતી અને દસ જો પડતા મુકાય તો એ વીસ વિસ્તારોમાં આવી અસર કરી શકે, પોતાના વિસ્તારમાં ને એના પડોશી વિસ્તારમાં, અને એના કાર્યકરો છે એમાં પણ એક હતાશા આવે. બીજું કે જેને મંત્રી બનવું છે એને મંત્રીપદ ના મળ્યું તો એ પણ નિરાશ થાય, એની પણ નેગેટિવ અસર થાય. એટલે બે રીતે આની નેગેટિવ અસર થઈ શકે એવું ભારતીય જનતા પાર્ટીની થિંક ટેન્કને લાગ્યું છે. બીજી બાબત, જો આ જ બાબતને બીજી રીતે જોઈએ તો હાલ જે મંત્રીમંડળમાં બેઠેલા સભ્યો છે અને જેમના નામો વહેતા થયા છે, કપાઈ જશે એ એવી રીતે એ મંત્રીઓ ચૂંટણી દરમિયાન વધુ મહેનત કરે અને હાઈકમાન્ડની નજરે ચડે એ માટે એની જે એના કાર્યકરો છે એને પણ એ વધુ દોડાવે. અને બીજું, જેમને મંત્રીમંડળ બનવાને અપેક્ષાઓ છે, અભરખાઓ છે, એ લોકો પણ વધુ દોડે. એટલે બંને રીતે ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય અને આ ફાયદો ઉઠાવી લેવા માટે ભારતીય જનતા પાર્ટીની થિંક બેન્કે એવું નક્કી કર્યું હશે કે તમામ વિસ્તરણ કે પુનર્ગઠન એ ચૂંટણીઓ બાદ જ. હવે ચૂંટણી પતે એટલે ફેબ્રુઆરીમાં વિધાનસભાનું બજેટ સત્ર આવશે અને આ દરમિયાન ફેરફારો થશે એવું અત્યારના સંજોગોમાં લાગી રહ્યું છે. હમણાં સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની એક બહુ જ મહત્ત્વની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જ્યારે પ્રેસ કોન્ફરન્સની જાહેરાત થઈ ત્યારે ઘણાને એવું લાગતું હતું કે કદાચ પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થશે કે મંત્રીમંડળના વિસ્તરણનું કંઈક હશે, પરંતુ એ જે પ્રેસ કોન્ફરન્સ છે એ આત્મનિર્ભર ભારત અને સ્વદેશી જે ઉત્પાદનો હોય એને અપનાવવા માટેની હતી. અને આ પ્રેસ કોન્ફરન્સ પૂર્ણ થઈ ત્યારે કોઈ પત્રકારે પૂછ્યું કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે? ત્યારે મુખ્યમંત્રી તો હસી પડ્યા હતા, હસીને સ્માઇલ કર્યું એમણે, પરંતુ સી આર પાટીલે ઊભા થતાં થતાં જવાબ આપ્યો કે તમને પહેલી ખબર પડશે, તમને જાણ કરવામાં આવશે. આ બાબત જ આપણને ઈશારો કરે છે કે મંત્રીમંડળનું વિસ્તરણ હમણાં ઠંડા બક્સામાં ઢબૂરી દેવામાં આવ્યું છે. મંત્રીમંડળ પછીનો જે બીજો મુદ્દો છે એ મુદ્દો છે પ્રદેશ પ્રમુખનો. સી આર પાટીલની મુદત ક્યારની પૂરી થઈ ગઈ છે, લોકસભાની ચૂંટણી પૂર્વેની, અને એમને એક્સટેન્શન આપવામાં આવી રહ્યું છે. હવે એમને જે બિહારની ખૂબ જ મહત્ત્વની ચૂંટણી ગણવામાં આવે છે એનો હવાલો પણ સી આર પાટીલને સોંપવામાં આવ્યો છે. સી આર પાટીલ બધી જગ્યાએ પહોંચી ના વળે એવું એક લોજિક છે અને એ સ્વાભાવિક ક્રમ પણ છે કે બધે એક વ્યક્તિ ના પહોંચી શકે. હવે મન જે પ્રદેશ પ્રમુખ છે એમાં એટલા બધા નામો વહેતા થઈ ગયા છે કે હવે ભાગ્યે જ કોઈ નામ એવું બચ્યું છે કે જે પ્રમુખ પદના લાયક હોય અને નામમાં ચર્ચામાં ના આવ્યો હોય. જો આપણે નામોની યાદી જોઈએ ને તો સૌથી પહેલાં જગદીશ વિશ્વકર્મા, જે હાલના મંત્રીમંડળના સભ્ય છે, જગદીશભાઈ વિશ્વકર્માનું નામ ચાલ્યું, ખેડાના સાંસદ દેવુસિંહનું નામ ચાલ્યું, ઉત્તર ગુજરાતના મયંક નાયકનું નામ ચાલ્યું, ત્યારબાદ પુરુષોત્તમ રૂપાલાનું નામ આવ્યું અને હમણાં હમણાં તો આનંદીબેન પટેલનું નામ પણ એક ચેનલે ચર્ચામાં મૂક્યું છે. એટલે લગભગ બધા નામો છે એ ચર્ચામાં આવી રહ્યા છે. કોણ પ્રમુખ બનશે એ બાબત છે એ આખા દેશમાં માત્ર બે જ લોકોના મનમાં હોય છે અને બે લોકો છે નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ. એમના સિવાય કોઈને એની ભનક હોતી નથી. અને બીજું, ભારતીય જનતા પાર્ટી છે એ કોઈ નવું જ નામ, અજાણ્યું નામ, ખૂણા ખાંચરાથી શોધી લાવેલું નામ એ આપવા માટે ટેવાયેલ છે. એટલે તમામ બાબતો, અનુમાનો ખોટા પણ પડી શકે. હવે કોનું નામ નક્કી થશે અને ક્યારે નક્કી થશે એ જોવાનું રહે છે. કદાચ રાષ્ટ્રીય પ્રમુખની પસંદગી થાય ત્યાર પછી પણ થઈ શકે, કેમ કે ગુજરાતની અંદર તાલુકા અને જિલ્લાના પ્રમુખોની તો પસંદગી થઈ ગયેલી છે. એની નીચેના જે બોડી નિયુક્ત કરવાનું એમાં અમુક જગ્યાએ બાકી છે, અમુક જગ્યાએ થઈ ગયું છે. મંડળ પ્રમુખોનું પણ ચાલે છે. એટલે આ બધી જ પ્રક્રિયા વચ્ચે પ્રદેશ પ્રમુખનું નામ ક્યારે જાહેર થાય છે એ જોવાનું રહે છે. જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ કે પુનઃગઠન ફેબ્રુઆરી આસપાસ થશે એમ લાગી રહ્યું છે. અત્યારે બસ આટલું જ. નવા મુદ્દા સાથે ફરી મળીશું. મને આપશો રજા. નમસ્કાર.